એકવાર કવિવર કૃષ્ણાનંદ સ્વામી દસ સંતોના મંડળ સાથે વિચરણ કરતા કરતા વઢવાણ આવ્યા. તે સમયે વણિક પુતળીબાઈ અતિશય માંદા થયા હતા ને શરીરમાં મંદવાડની બહુ જ પીડા હોય અસહ્ય વેદના થવા લાગી. એ રાત્રિએ વઢવાણ મંદિરમાં સત્સંગ કરાવવા માટે આવેલા કૃષ્ણાનંદ સ્વામીને સ્વામિનારાયણ ભગવાને દર્શન આપ્યા. સ્વામી તો મહારાજના દર્શન પામીને રાજી રાજી થઈ ગયા અને દંડવત કરવા લાગ્યા. કૃષ્ણાનંદ સ્વામીએ હાથ જોડીને કહ્યું જે હે નાથ, ભલે પધાર્યા, બહુ દયા કરી, પણ આમ અડધી રાત્રે અચાનક ક્યાં જવું છે? ત્યારે અતિશય કરુણાભીના થઈ ભગવાન શ્રી હરિ કહે કે સ્વામી, ગામમાં ડોસા ભક્તની માતા પુતળીબા બીમાર છે, માટે તેમને તેડવા અમે તેમના ઘેર જઈએ છીએ. એમ કહી શ્રીજી મહારાજ તો ચટકંતી ચાલે ઉતાવળ ભેર ત્યાંથી ચાલી નીકળ્યા. કૃષ્ણાનંદ સ્વામીએ વિચાર્યું કે પુતળીબા દ્વારા વઢવાણમાં બાઈઓને સત્સંગનું ખૂબ પોષણ થાય છે, માટે તે થોડા વર્ષ હજુ રહે તો સારું. પછી કૃષ્ણાનંદ સ્વામી ઊભા થયા, સૌ સંતોને જગાડ્યાને કહ્યો, સંતો સ્મરણ સ્વામીનું કરો, એની માતા પળે ઉગરો, એને મહારાજ મેલી જો જાશે, સતસંગમાં તો સમાસ થાશે. એમ કહીને સંતે તે વાર મોકલો દ્વિજને તેને દ્વાર. કૃષ્ણાનંદ સ્વામીએ ગામના જગન્નાથ વિપ્રને સમાચાર આપવા પુતળીબાઈને ઘેર મોકલ્યા. તેમણે તેને જઈને કહ્યું જે પુતળીબા, મહારાજ તમને તેડવા આવ્યા છે. ત્યારે તેઓ કહે, મહારાજ બહુ કૃપા કરી મારી રક્ષા કરવા માટે જરૂર આવશે. ત્યાં જ એમના ઓરડામાં તેજનો પુંજ છવાઈ ગયો અને તેમને મહારાજના દિવ્ય દર્શન થયા. પછી મહારાજને જોડી હાથ, બાઈ કહે છે ભલે આવ્યા નાથ, દયા કરે મુને તેડી જાવો, આજ અવસર છે મન ભાવો, તમે દીન બંધુ છો દયાળ, પ્રભુ ભક્ત જન પ્રતિપાળ. ત્યારે મહારાજ કહે કે કૃષ્ણાનંદ સ્વામી વગેરે સંતોએ પ્રાર્થના કરી છે, માટે તમે થોડા દિવસ સત્સંગમાં રહો. પુતળીબા કહે કે હે નાથ, અતિ દયા કરી આપ મને તેડવા આવ્યા અને હવે મને મૂકીને શા માટે જાઓ છો? પ્રભુ કહે, તમે સત્સંગમાં રહો, તેમાં અનેક જીવોનું ભલું છે. ત્યારે પુતળીબાઈએ હાથ જોડીને કહ્યું કે મહારાજ, તમને જેમ ગમતું હોય તેમ કરો, પણ મારું કુટુંબ છે પ્રભુ બહુ, અતિ આશ્ચર્ય પામશે સહુ. બાઈએ વિપ્રને પરચો કહ્યો, જગો સાંભળીને રાજી થયો. તે દી રસોઈ સાધુને દીધી, સર્વે વાતું પરચાની કીધી. એવા પરચા છે અપરમ પાર, આપે છે ઘણા આ અવતાર. આ રીતે કૃષ્ણાનંદ સ્વામીની પ્રાર્થના સાંભળી સત્સંગના સમાસ માટે શ્રી હરિએ ભદ્રેશના સુરચંદ શેઠના દીકરી ભક્તરાજ પુતળીબાઈની સોળ વર્ષની આયુષ લંબાવી દીધી. તેમના પુત્ર ડોસાભાઈએ મંદિરે આવીને કૃષ્ણાનંદ સ્વામીને ઉપરોક્ત હકીકત કહી સંભળાવી અને તેમણે તે દિવસે પુતળીબાઈ તરફથી સૌ સંતોને રસોઈ આપી. પછી તો આ પુતળીબાઈ સોળ વર્ષ રહ્યા હતા. સંવંત ઓગણીસો અઢારમાં ભગવાન ફરીવાર કૃષ્ણાનંદ સ્વામી વગેરે સંતોને સાથે લઈને આ પુતળીબાઈને તેડવા પધાર્યા હતા. ત્યારે સહુએ કહ્યું હતું કે આ શ્રી હરિ ત્યારે તેઓએ સૌને કહ્યું હતું કે આ શ્રી હરિ કૃષ્ણાનંદ સ્વામી વગેરે સંતોને સાથે લઈને મને તેડવા પધાર્યા છે, હું તેમની સાથે અક્ષરધામમાં જાઉં છું. આમ કહીને સત્સંગમાં અનેક પ્રકારે સમાસ કરનાર અને અનેકને સત્સંગના રંગે રંગી નાખનાર આ પુતળીબાઈ સંવંત ઓગણીસો અઢાર ચૈત્ર સુધી સાતમ તારીખ એકવીસ ચાર અઢારસો બાસઠ સોમવારના દિવસે વઢવાણથી સ્વતંત્રપણે બોલતા ચાલતા દેહ છોડી દિવ્ય તનુ ધારણ કરીને વિમાનમાં બેસીને ભગવાન શ્રી હરિ સાથે અક્ષરધામમાં પધાર્યા હતા. અસ્તુ. જય સ્વામિનારાયણ. પરમહંસ ગાથામાંથી.